આપણે ફરી વાર chalenge લઈને આવી ગયા છીએ. આપણે લીધી છે ડોલ. ડોલમાં ભર્યું છે પાણી, જોઈ શકો છો ડોલમાં પાણી ભર્યું છે અને આપણે આ પાણીમાં કાગળ નાખવાનું છે. કાગળ નાખવાનું, તળિયેથી બેવરાઈ દેવાનું, તળિયે લઈને પાછું લેવાનું. કાગળ કોરો નીકળે તો આપણે વિશાલભાઈને પાંચસો ને એક રૂપિયો ઇનામ દેવું, બરાબર?
આજ તો લેવાનું થાય છે, પણ મેં તો કાગળ પાણીમાં કોરો કાઢવાનો છે, પણ એ કઈ રીતનો કાઢવાનો એ થોડુંક આપણે વિચારવાનું.
કાગળ પાણીમાં કોરો કાઢવાનો અને કોરો કાગળ કાઢે તો પાંચસો ને એક રૂપિયો ઇનામ દેવું છે.
એ આપણે bathabhai કીધું કે ગમે એમ કરીને કે તમારે કાગળ અંદર નાખી દેવાનો અને કોરો કાઢવાનો, તો આપણે chalenge જીતી જવાની થાય ને પાંચસો ને કાંઈ ઊભા ઊભા લેવાનો થાય.
તો ભાઈ એમ કે ભાઈ એમ કે કે કાગળ કોરો કાઢો, તો આપણે જોવી. આ લીધો આપણે કાગળ, બરાબર?
જેવો તેવો પલ્લે હાલે હો,
કોઈ ખૂણો બૂણો થોડો ઘણો પલ્લે હાલે, પણ ભાઈ એમ કે કોરો કાઢી દઈશ તો કોરો કાઢી દે તો આપણે પાંચસો ને એક રૂપિયો ઇનામ અહીંયા કેમેરાની સામે દેવો, બરાબર? ડોલ આખી ભરી છે, જોવો.
ડબલ માં એક કરી નાખો,
એક કઈ ડબલ કઈ આમાંથી લેવો હોય તો છૂટી છે.
એ ન વળે,
એ કાઢો, કોરો કોરો કાઢવાનો. ઓલો એક પાંદડું લેતો દીધ આમથી નો પલ્લેલું નીકળે, કારણ કે મુઠ્ઠીમાં આવી જાય. આ ઝાઝો કાગળ જોઈએ આપણે, એટલો
બરોબર ને?
કાગળ ઝાઝો આવડો થવો જોઈએ, બરાબર?
એવડો અહીંયા હજી તો આપણે એ નો ખોલી
કાગળ હંતાડ દે ભાઈ બન ભાઈ. હજી આપણે કાગળ જાડો કરવાનો છે. મારી વારીએ તારે જેટલો જાડો કાગળ કરવો એટલો, બરાબર? ચાલો પકડો.
હવે નો બીજા હોય
હા પછી બે બે ભેગા કર, કાગળ તો ગોટો તો થવો જોઈએ ને આવડો.
એવડો બધો બે હાથ ચાલીને નાખવાના,
એ તારે બે જાલી નાખવો હોય, પગે હાથે ભેગા રાખવો હોય
કઈ વાંધો નહીં. કાગળ કોરો કાઢો એટલે એ બહુ નો હોય.
તો પડે, પકડો.
હવે આ દડો થઈ ગયો, આ લાવ નો હાલે બીજો.
દડો તો થવો જોઈએ ને આવડો.
હવે નો દેતો, હવે નહીં લઉં,
હા ચાલો પાંચસો ને એક દેવાનો ભાઈ.
ભલે દેવાનો હોય પછી બહુ નો હોય. નાખું
નાખો, કોરો કાગળ નીકળવો જોઈએ આપણે.
અંદર પાણી વહી ગયું, કાઢી લો
ના ના રાખો, મને જેટલી ઘડી રખાવો એટલી ઘડી છૂટ છે.
અંદર તરડું સુવાસ લે,
શું એટલે આપણે પાંચસો ને એક દેવાના ભાઈબંધ.
હવે કાઢી લો.
ના રહેવા દો, આપણે જોઈ ખરા કાગળ થી કેટલી ઘડી.
ખોટો પીલી દઈશ, કાંઈ લેવા દે.
એ પાંચસો ને એક દેવાનો સવાલ છે ને, પલ્લી જાય તો
હજી મિત્રો પીલી ગયું એવું લાગે છે, પાંચસો ને એક જાય નહીં હો. કાઢો
કાઢો.
એટલે જોઈ લો કોરો હાવ. આ મારા હાથ રીલ રિયલમાં નહીં.
હકીકતમાં રિયલ જો, રિયલમાં ક્યાં ભાઈ, આમે આમાં દેખાય છે તમને કાગળ ભાઈબંધ પલ્લેલો લાગે તો જ કહેવાનું. જો આ આ બધો જો લોંદો વળી ગયો, બરાબર? કાગળ આવો પલ્લેલો હોવો જોઈએ. એટલે મને હવે તારે જેટલા કાગળિયા દેવા એટલે જો આ જો આ બધો સોંટી ગયો, જો તો જ આવરી તૂટે, બરાબર? જેટલા કાગળ દેવા એટલા તૂટી. આ કાગળ પલ્લેલો છે ભેગો, જો આ પલ્લી ગયો. બન્યા રહ્યો આપણે. આ બધા પલ્લી ગયા ભાઈ, જો સોંટાડ દીધા ભેગા. હવે ટ્રીક કરી લીધી, હવે કરવી બીજી ટ્રીક નથી કરવી ને?
તું ટ્રીક કરીને ભાઈ, તું કેવો કોરો કાઢે છે ને.
જો આમાં તારો કાગળ થોડોક પલ્લેલો છે ભેગો, બરાબર? એટલે હવે આ
હા એ અંદર રાખ, આ માથે રાખ.
આ ભાઈ આપણને દીધા ઝાઝા કાગળ, બરાબર? કાંઈ વાંધો નહીં, ભલે દીધા.
હાલે.
એટલા બધા દેવા છે?
હા તારે પછી શું હોય, તને આમ તો તું કે હું કોરું કાઢું તો
કોરું કાઢો એમાં શું હોય? આ પલ્લેલું છે,
એ અંદરથી કોરો
મુઠ્ઠીમાં ન આવે એટલો દીધો, પણ કાંઈ વાંધો નહીં, કોરો કાઢવાનો કાગળ.
રે રે
હવે બીજી કોઈ ટ્રીક કરવી છે?
મારે નથી તું કરીને ટ્રીક.
બસ આપી દીધો, પકડો મને દેવો હજી કાગળ
ગામે એમ કરે તો કઈ કાગળ કઈ કોરા નીકળતા હશે.
પાકું
પાકું પાકું
કાઢો કોરો
કાઢ કાઢ.
કોરો હે ને, જોઈ લો નીચે તમારો પલ્લેલો કાગળ.
હમ
બન્યો મિત્રો, આપણે ટ્રીક લગાડવી
એ આવું નો હાલે, આ તારી ગુચા આ નો હાલે.
તોય આ જો ઓલી ચાલા ઘોડે ફરી ગયા ભાઈ. આ એટલે હાલે
પણ અરે આપણે મુઠ્ઠી વાળવાની વાત હતી, મારે પાસે કળશિયામાં નહીં.
ગમે એ ટ્રીક હાલે કલસમ કોરો કાઢી દે, બરાબર?
લાય હા કળશિયામાં કોરો નીકળે.
હા ભાઈ એમ કે હવે જો મેં કીધું ને ગમે એ ટ્રીક લગાડી, આપણે આ કાગળ નાખ્યો આમાં, બરાબર?
હાલે
આમાં નાખ્યો, બરાબર? આપણે આ કાગળ નાખ્યો આમાં, બરાબર? એ આ કળશો નાખ્યો આમાં, આપણે આમાં નાખ્યો. વિશાલભાઈ ક્યાં તાલીક રાખવો?
ઈ ઈ ઈ આ નો હાલે ભાઈ,
કાઢ લઉં.
કાઢ લે.
એ પણ કળશામાં કોળો જ કોરો જ નીકળે ને.
છે ને કોરો, જો મિત્રો, કોરો કાગળ છે,
કોરો કોરો. પણ આ ભાઈ ગેમ રમી ગયા છે એટલે આ હાલે નહીં.
કોરો કાગળ આગળ નીકળ્યો
આ આ ઊંધી chalenge આમાં કોકને છેતરવાના ધંધા કર્યા કહેવાય.
તો આપણે આખો કાગળ કોરો છે, જોઈ લો. બરાબર છે કોરો.
એવું નો હાલે બાથા ભાઈ, ભલે કોરો હે, બાકી ઈ તમારી રમત છે.
આપણે મળવી કોરો કાગળ કાઢી દીધો. મળવી નવા વિડીયોમાં, ધમાકેદાર વિડીયોમાં. વિડીયો ગમે લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને આવા નવા chalenge video જોવા માટે બન્યા રહેજો. ઘંટડી દબાવતા રહેજો અને કહેજો કેવો chalenge video બનાવી. તો જય દ્વારકાધીશ, જય માતાજી.